કારણે પણ વધારો થઈ રહ્યો છે આ બધાની વચ્ચે સીઆઈડી ક્રાઈમના અમદાવાદ ગાંધીનગર અને વડોદરામાં વિઝા કન્સલ્ટન્સીની અઢાર ઓફિસોમાં રેડ કરી તપાસ શરૂ કરી છે પ્રાથમિક તપાસમાં અસલી ડિગ્રી પડાવી લઈ નકલી દસ્તાવેજો પર ઓસ્ટ્રેલિયા મોકલવાનું કૌભાંડ સામે આવ્યું છે આંબાવાડીની નેપચ્યુન કન્સલ્ટન્સીમાંથી ત્રણ હજાર પાંચસો એકોતેર વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા હતા અત્રે મહત્વનું છે કે સીઆઈડી ક્રાઇમે ઓસ્ટ્રેલિયા જતા બે વિદ્યાર્થીઓની તપાસ કરતાં આ કૌભાંડ સામે આવ્યું છે રાજ્યમાં નકલી દસ્તાવેજો ઉપર ઓસ્ટ્રેલિયા મોકલવાનું કૌભાંડ સામે આવ્યું છે વિગતો અનુસાર સીઆઈડી ક્રાઇમની ટીમે અમદાવાદ ગાંધીનગર અને વડોદરામાં વિઝા કન્સલ્ટન્સીની અઢાર જેટલી ઓફિસોમાં દરોડા પાડ્યા છે તપાસ દરમિયાન આંબાવાડીની નેપચ્યુન કન્સલ્ટન્સીમાંથી ત્રણ હજાર પાંચસો એકોતેર વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા છે આ સાથે જ સીઆઈડી ક્રાઈમે ઓસ્ટ્રેલિયા જતા બે વિદ્યાર્થીઓની તપાસ કરતા મામલો ખુલ્યો હોવાનું સામે આવ્યું છે

ત્રણ ત્રણ લાખ પણ આપ્યા હોવાનું ખુલ્યું છે જેને લઈ હવે સીઆઈડી ક્રાઇમે વિશાલ પટેલ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે